રવિવારે સાંજે સુરતમાં તિરંગા પદયાત્રા નીકળવાની હોય સરકારી તંત્ર તૈયારીઓમાં જોતરાઈ ગયું છે, જેના ભાગરૂપે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ સહિતના અગ્રણીઓ, પદાધિકારીઓ, અધિકારીઓની હાજરીમાં ભાગળ ચાર રસ્તા ખાતે તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતના પ્રત્યેક વર્ગ, ઉંમરના લોકોમાં હર ઘર તિરંગા અભિયાનનો અનેરો ઉત્સાહ હોવાનો સૂર આલાપ્યો હતો. ભાગળ ચાર રસ્તા ખાતે લોકોને તિરંગા વિતરણ કર્યા બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતના પ્રત્યેક વર્ગ, ઉંમરના લોકો હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા છે. ગામોની ગલીથી લઈ શહેરના રસ્તા સુધી લોકોનો સહયોગ મળી રહ્યો છે. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે બે વર્ષથી વડાપ્રધાનના આહવાન પર હર ઘર તિરંગા કાર્યક્રમમાં લોકો ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. ગુજરાતમાં અભિયાન આઠથી પંદર ઓગસ્ટ સુધી ચાલશે. રાજ્યની મહાનગરપાલિકા, પોલીસ કમિશનર દ્વારા તિરંગા વિતરણ કરાઈ રહ્યું છે. તિરંગા પ્રત્યે ઉત્સાહ, લાગણી જોવા મળી રહી છે. દરમિયાન રાહુલ ગાંધીની ન્યાય યાત્રા અંગે પ્રશ્ન પૂછાતા તેમણે જણાવ્યું હતું કે ન્યાય યાત્રાનો જવાબ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે. અનેક લોકોએ જીવ ગુમાવ્યો હોય તેના પર રાજનીતિ થઈ શકે નહીં. પરિવારોના દુઃખને રાજનૈતિક વિષય બનાવવો એ મોટું પાપ છે.
આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોની ગલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી, ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી, શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો, પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે. તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે, લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે. આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો, બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ, એક રાજ્ય, એક દેશનો સંદેશ આપી રહ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા, તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો.
લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે, જે લાગણી છે, જે આદર છે, એ આપ સૌએ બી નજરે જોયો છે. તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં, તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે.
તક્ષશિલાના પીડિતોએ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાનો સ્પષ્ટપણે ઇનકાર કર્યો છે અને કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે. આ અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એની ઉપર કોઈ બી રાજનીતિ હોઈ જ ના શકે.